શ્રી કૃષ્ણ. આજે હું ગુજરાતી હાંડવો બનાવું છું, પેન હાંડવો. એની સામગ્રી છે એક વાડકી ચોખા, અડધી વાડકી તુવેરની દાળ, અડધી વાડકી ચણાની દાળ. એને મિક્સીમાં ક્રશ કરી અને આવું લોટ તૈયાર કરવાનો. પછી એક બાઉલમાં લઈ એની અંદર બે ચમચી દહીં, બે ચમચી ઓઇલ અને નવશેકું પાણી કરી અને એનું આવું ખીરું તૈયાર કરવાનું છે. આ તૈયાર કરેલું ખીરું છે, એને ચાર કલાક આથો આવવા દેવાનું. પછી એને હલાવી તેમાં દૂધી દૂધી નાખી મિક્સ કરો. ફરી તેમાં આદુ મરચાં, લીલા ધાણા, શિંગદાણા નાખી અને બેટરને હલાવો. પછી તેમાં ધાણા જીરું એક ચમચી, બે ચમચી લાલ મરચું, ચપટી અજમો મસળીને નાખો. પછી મીઠું નાખો, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી ખાંડ નાખો. પછી મિક્સીને બરાબર મિક્સ કરો. આ વઘાર માટે તેલ, રઈ, સૂકા મરચાં, મીઠો લીમડો, હિંગ અને તલ. આ ગેસ ચાલુ કરી પેન મૂકી તેની અંદર તેલ નાખ્યું. થોડું તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, તેલ થોડું ગરમ થાય એટલે રાઈ નાખું. પછી સૂકા મરચાં, મીઠો લીમડો, તલ નાખી, તલ થોડા તતડાય એટલે ખીરામાં ખારો નાખો. પછી આ વઘાર ખીરાની અંદર રેડી દેવો. પછી બરાબર ખીરાને હલાવી દેવું. એક રસ થઈ જાય પછી થોડું પેનમાં તેલ લેવું, થોડી હિંગ નાખી તલ પાથરી દેવા. પછી ખીરું અંદર નાખી દેવું.
પછી એને સરખી રીતે બેલેન્સ કરી ઉપર તલ પાથરી દેવાના. પછી ધીમા તાપે ઢાંકીને દસ મિનિટ થવા દઈએ. બસ હવે આને દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને ઢાંકણ ઉપર લઈ અને પલટાઈ દઈશું. પછી થોડું ઓઇલ લગાવી, એમાં થોડું ઓઇલ લગાવી થોડા તલ નાખીશું. પછી તબીથાની મદદથી એને અંદર સરકાઈ દઈશું. થોડું ઓઇલ નાખી ફરી દસ મિનિટ એને સીજાવા દઈએ ઢાંકી. હવે દસ મિનિટ થઈ ગઈ છે. આપણે હાંડવો ચેક કરી લઈએ. ટૂથપીકથી જોઈએ, અંદર ખોસીએ એટલે ચોટે નહીં. તો હાંડવો તૈયાર થઈ ગયો છે. આપણે હવે આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. આપણે હાંડવો તૈયાર થઈ ગયો છે. એને સોસ સાથે સર્વ કરવું.
અત્યારે હું ફરારી હાંડવો બનાવી રહી છું. એ વ્રત ઉપવાસમાં ખવાય છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, અગિયારસ હોય તો પણ તમે ખાઈ શકો છો. એના માટે મેં એક કટોરી એના માટે મેં એક કટોરી સામો છે, સામો તમે કહી શકો છો, સામો નાખો તો મોરૈયો પણ કહી શકો છો. એને મેં મિક્સીમાં ક્રશ કરી લીધો છે. એને કરકરો થોડો સોજી જેવો ક્રશ કરી લેવાનો છે. આ અડધી વાટકી સાબુદાણા છે, એને પણ મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે અને આ દહીં છે. હવે આપણે આ એક બાઉલમાં આ એક વાડકી મોરૈયાનો લોટ નાખીશું. એની અંદર આપણે પાંચથી છ ચમચી જે આપણે ક્રશ કરેલો છે એ સાબુદાણાનો લોટ નાખીશું. એને આ રીતે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે પલાળવામાં મોવણ કે એવું કશું નાખવાનું નથી. સાબુદાણા આમેય બાઇડિંગવાળા જ હોય છે, એટલે એની જરૂર પડતી નથી. હવે એની અંદર આપણે અડધી વાડકી પહેલાં દહીં નાખીશું અને આ રીતે ચમચીથી મિક્સ. તમારી પાસે દહીં ના હોય તો તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. ખટાશ તમારી રુચિ પ્રમાણે તમારે કરવી. આ રીતે આપણે એને મિક્સ કરી અને હાલ હમણાં પાણી રેડવાની જરૂર નથી અને આપણે થોડું પલાળી અને પંદર વીસ મિનિટ આ રીતે લોટને મૂકી દઈશું ઢાંકીને. હવે આપણે પંદરથી વીસ મિનિટ આપણે જે આ ફરાળી હાંડવાનું ખીરું પલાળ્યું હતું એ તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે એક અડધો કટકો દૂધીનો લીધો છે, પચાસ ગ્રામ જેટલી હશે, એ આપણે એને છીણી અને અંદર નાખી દઈશું. ફરી એની અંદર આપણે રૂટીન મસાલા કરીશું. એના માટે આપણે કોથમીર થોડી સમારેલી છે, બે એક ચમચી, એ નાખી દઈશું. આ લીલા મરચાં છે, એક ચમચી જેટલા, એ નાખીશું. એમાં આપણે ફરાળી સિંધવ મીઠું નાખીશું, એ આપણે ટેસ્ટ મુજબ નાખવાનું છે. એની અંદર આપણે દહીંમાં પલાળ્યું છે એટલે ખટાશ ને મીઠાશ માટે આપણે ખાંડ નાખીશું એકથી દોઢ ચમચી. તમારે નાખવી હોય તો નાખી શકો છો, ના નાખો તો પણ ચાલે છે, જેને જે રીતે ભાવતું હોય એ રીતે. હવે એને આપણે આ રીતે બધું મિક્સ કરીશું. એમાં થોડો કલર લાવવા માટે આપણે થોડીક હળદર પાવડર નાખીશું ને તીખું કરવા માટે એક ચમચી લાલ મરચું પાવડર. હવે આપણું ખીરું હાંડવા માટેનું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે એને ફૂલાવવા માટે આ અડધીથી અડધી ચમચી છે એ ઈનો નાખીશું. તમે ખારો પણ નાખી શકો છો. એની ઉપર તમે એક ચમચી પાણી નાખો એટલે એ ફૂલી જાય. પછી એને એક જ સાઈડે આ રીતે ફેરવવાનું છે, બહુ ખીરું પાતળું નહીં કરવાનું. આ રીતે એને ફેરવી દઈશું એટલે બધા ખીરામાં ઈનો પસરી જશે. હવે આપણે વઘાર માટે તૈયારી કરીશું. આમાં આપણે પેનમાં તેલ મૂક્યું છે, ઉપવાસમાં ખાવાનો છે એટલે આપણે જીરાનો વઘાર કરીશું. એમાં અડધી ચમચી જીરું નાખીશું, પછી થોડા લીમડાના મીઠા લીમડાના પાન નાખીશું અને તલ નાખીશું. તલ વગર હાંડવો બરોબર થાય જ નહીં. હવે આ થોડો વઘાર આપણે ખીરાની અંદર રેડી દઈશું.
હવે આ વઘાર અંદર રેડ્યો છે એ આપણે હલાવી દઈશું. હવે આની અંદર આપણે થોડા તલ પાથરી દઈશું. આની અંદર બહુ તેલની જરૂર પડતી નથી. હવે આપણે ખીરું અંદર રેડી દઈશું આ રીતે, અને એકદમ ધીમા તાપે જ આપણે થવા દેવાનું છે. ખીરું રેડ્યા પછી પેનને આ રીતે હલાવી દેવાની, એટલે એક સરખું ખીરું પતરાઈ જાય. હવે એની ઉપર આપણે બધા ખીરા ઉપર આ રીતે તલ પાથરી દઈશું. ઉપર એક ચમચી જેટલું આ રીતે તેલ નાખી દઈશું અને ધીરા તાપે એને દસથી પંદર મિનિટ ઢાંકીને થવા દઈશું. હવે આપણો હાંડવો નીચેથી થઈ ગયો છે, એને આ રીતે આપણે ફેરવી અને ઢાંકણ ઢાંકી અને આ રીતે અનમોલ કરી દઈશું. હવે એની અંદર આપણે બે ત્રણ ચમચી તેલ નાખીશું, નીચે ચોટે નહીં એના માટે. પછી આપણો હાંડવો એની અંદર આ રીતે તબેથાની મદદથી સરકાઈ દઈશું અને આજુબાજુ થોડું આ રીતે તેલ નાખી દઈશું. હવે એને પાંચ સાત મિનિટ ફરી થવા દઈશું. આપણો ફરારી હાંડવો તૈયાર થઈ ગયો છે. એને મેં કોથમીરની લીલી ચટણી જોડે સર્વ કર્યો છે. એમાં આપણે ફરારી મીઠું, સિંગદાણા, લીલા મરચાં, ધાણા એવું નાખી અને ક્રશ કરી લીધેલી છે. તમને મારી આ ફરાળી રેસીપી હાંડવાની ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.